Gondal માં ન થવાનું થયું. આ વ્યક્તિએ ગોંડલના બાહુબલી સમાન ભાજપના મોટા નેતાના પરિવારની એક મહિલા સાથે અનૈતિક સંબંધ હોવાનો એક વીડિયો વાયરલ કર્યો. ડિલીટ કરવા પર કહ્યું, આટલા રૂપિયા આપો તો હું ડિલીટ કરીશ, નહીંતર આખા ગુજરાતમાં આ વીડિયો વાયરલ કરી દઈશ. મિત્રો, આ ગંદો વીડિયો જોઈને તમે પણ હેરાન થઈ જશો. શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, Gondal ના ધોળિયા ગામે રહેતા અશ્વિન છગનભાઈ ઠુમ્મરે સુલતાનપુર પોલીસ મથકમાં ભાવેશ ઉર્ફે બન્ની ગોરધનભાઈ ગજેરા સામે ફરિયાદ નોંધાવી છે. જ્યારે બીજી તરફ Gondal તાલુકા પોલીસ મથકમાં દેવચંડી ગામના વિશાલભાઈ ભીખાભાઈ ખૂટે અને Gondal ના ચરકડી ગામે રહેતા અતુલભાઈ વિનોદભાઈ માવણિયાએ જેતપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ફેસબુકમાં અવારનવાર વિડીયો અપલોડ કરીને વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરનાર ગુંદાળા ગામનો ભાવેશ ઉર્ફે banni gajeraએ Gondal તાલુકા ભાજપના પ્રમુખ અશ્વિન ઠુમ્મર અને ઉપપ્રમુખ વિશાલભાઈ ખૂંટના ચારિત્ર્યની ટિપ્પણી કરતો વિડીયો અપલોડ કર્યો હતો, જેમાં અલ્પેશ ઢોલરિયાના બંને મિત્રો કામના બહાને મહિલાઓને ફસાવી ઉપયોગ કરે છે તેવી ટિપ્પણી કરી હતી. જેમાં બંનીએ જણાવ્યું હતું કે વિશાલ ખૂંટનો એક મિત્ર અમેરિકા છે, તેના લગ્ન બાદ તે અમેરિકા રહે છે અને તેની પત્ની અહીંયા રહે છે, જેથી અમેરિકાવાળા મિત્રની પત્નીને કંઈ કામ પડે કે વિઝા પાસપોર્ટ બુકિંગ કરાવવું હોય તો વિશાલ ખૂંટને કહે છે. વિશાલ ખૂંટે ત્રણેક કાર્યક્રમો કરી તેના મિત્રની ઘરવાળીને પરસ્ત્રીની ગમ થયું હતું, જે બાદ વિશાલ ખૂંટનું મન ઉતરી ગયું છે. એક શાક ન ભાવે, ચાર પાંચ શાક ભાવતા હોય એટલે વિશાલ તેના મિત્રની ઘરવાળીને પાસ આઉટની વાત કરી હતી અને ફરિયાદીએ તેનો ઉપયોગ કર્યો તેવું વિડીયોમાં બંનીએ બોલ્યા હતા. આ ઉપરાંત બંનીએ વિડીયોમાં ગામની બાયુને આ લોકો મૂકતા નથી તેવી પણ ટિપ્પણી કરી હતી. તેમજ બીજી ફરિયાદમાં વિશાલભાઈ ખૂંટે banni gajeraએ ફેસબુક ઉપર અપલોડ કરેલા વિડીયોમાં અલ્પેશ ઢોલરિયા તથા અશ્વિન ઠુમ્મર બાબતે ટિપ્પણી કરી હોવાનું જણાવ્યું હતું. આ બનાવ અંગે ચરકડી ગામના અતુલભાઈ માવણિયાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે Gondal માં પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે થયેલ માથાકૂટ બાદ ખોટી અફવાઓ ફેલાવવામાં આવી રહી છે, જેની ગેરસમજ ન થાય તે માટે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. જે બાદ banni gajeraએ ફેસબુકમાં સમાજના આગેવાનો વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી વિડીયો વાયરલ કર્યો હતો. જેતપુરના ગુંદાણા ગામે કાર લઈને ગયેલા રાકેશભાઈ કટારિયા, વિવેકભાઈ ચિનરિયાએ જ્યારે ભાવિન ઉર્ફે બંનીને આવા વિડીયો બાબતે ફરિયાદ કરતા બંનીએ કહ્યું હતું કે જો આવું બધું બંધ કરવું હોય તો મને અગિયાર લાખ રૂપિયા આપો, નહીંતર હું સોશિયલ મીડિયામાં આવા વિડીયો વાયરલ કરતો રહીશ, આ બધું વિડીયોમાં ચાલુ રાખીશ.
મારે સમાજ માટે કંઈ લેવા દેવા નથી, મારે રૂપિયા જોઈએ છે, જો હોય તો બોલો, નહીં તો મારે વાત કરવી નથી તેવું પણ જણાવ્યું હતું. તેમજ બન્નીએ મારે તો આ જ ધંધો છે અને હવે આનાથી ખરાબ ભાષામાં વીડિયો વાયરલ કરીશ તેવી ધમકી પણ આપી હતી. સોશિયલ મીડિયા થકી રાજકીય વાતાવરણ બગાડવાનો પ્રયાસ કરનાર મોટા ગુંદાળા ગામના ભાવેશ ઉર્ફે બની ગોરધનભાઈ ગજેરા સામે ત્રણ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આ મામલે ગુનો નોંધી બંને ગજેરાની ધરપકડ કરવામાં આવી હતી.